Vadodara શહેરના ચકલી સર્કલ પાસે આવેલા bsnl ઓફિસની બહાર લગાવેલ ફાયર ઇન્સ્ટ્રુમેન્ટના સાધનોના વાલની ચોરીનો બનાવ બન્યો છે. ગત રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા અને આ ચોરીને અંજામ આપ્યો હતો. જ્યારે આ ઘટનાની જાણ અકોટા પોલીસને થતાં અકોટા પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. સૂત્રો દ્વારા જણાવવામાં આવેલી માહિતી મુજબ અહીંયા અગાઉ પણ ચોરીનો બનાવ બની ચૂક્યો છે.
આ bsnl ઓફિસ છે ચકલી સર્કલ અને બેંક છે બાજુમાં. અને બનાવ બન્યો એવો છે કે રાતના સમયમાં આ ફાયરના સેફ્ટી વાલ કાઢી ગયા છે, કોઈ વાલ ફાયરનો. હવે કોણ કાઢી ગયું અમને ખબર નહીં સાહેબ, બરાબર? હવે એ લગભગ એવું કહેવાય છે કે 1:30થી 3ના ગાળામાં શક્ય કે આપણે અંદાજે.
કેટલા વાગ્યાના ચોરી કરી? પોલીસ પણ આવી હતી અમને.
હા, પોલીસ પણ આવી ગઈ છે, પોલીસ કેસ થયો છે, પોલીસને બધું ઇન્કવાયરી ચાલુ છે હવે. અને મેં ઘણી વાર અહીંયા બીએસએનએલમાં ઓફિસરોને રજૂઆત કરી કે સાહેબ, કેમેરા મુકાવો, આ મુકાવો, પણ સાહેબ કોઈ અમારું સાંભળતું નહીં. અને માણસની બી માગણી કરી કે નાઇટમાં એક માણસ હોય તો એ પણ કોઈ સાંભળતું નહીં.
શું શું ચોરાયું છે અત્યારે?
એ ફાયરનો વાલ છે, વાલ.
ફાયરનું?
હા.
આપનું નામ?
મારું નામ કનુભાઈ.